કે તમારામાંથી જેટલા મમ્મીઓને, જેટલા પપ્પાઓને, જેટલા દાદાઓને કે દાદીઓને એવી ઈચ્છા હોય કે તમારા બાળકો આ મોબાઈલ ફોન છે એને એક બાજુ મૂકી દે અને ભણવામાં ધ્યાન આપે, એવું જેટલા ઈચ્છતા હોય એ જરાક પોતાનો હાથ ઊંચો કરો તો. મમ્મી, પપ્પા, દાદા, દાદી જે હોય, જેટલાને એવી ઈચ્છા હોય કે અમારા દીકરા દીકરીઓ આ મોબાઈલ હેઠો મૂકી અને ભણવામાં ધ્યાન આપે, એવા કેટલા છે? હાથ બરોબર કરો, હાથ ઊંચો ભાઈ. ઓકે, બધાય હાથ નીચે લઈ લ્યો બધાય. આમાં અમુક છે એ દૂધ પાક મારી તો હાથ ઊંચો ન કર્યો, ઈચ્છા તો છે જ. અને આજે મારે તમને ઉપાય બતાવવો છે કે તમે એવું કંઈક કરો કે જેથી કરીને આ દીકરા અને દીકરીઓ આનો ઉપયોગ ન કરે. બોલો, એવો ઉપાય બતાવીને જાઓ. તો એક ગુજરાતી કહેવત છે, અને ગુજરાતી કહેવત હું તો અડધી જ બોલવાનો છું, બાકીની અડધી તમારે બોલવાની છે. અને મને ખબર એ છે કે તમને બધાને ગુજરાતી કહેવત આવડે છે, અને ઊંચા અવાજે બોલજો, મૂંગા નહીં બેસતા. કુવામાં હોય તો લ્યો, આમાં ક્યાં સેમિનાર કરવાની જરૂર છે? ખબર જ છે ભાઈ, આ હવેડામ ક્યારે આવે? કુવામાં હોય તો. આપણે જ આમાંથી નવરા નથી થતા. બોલો, બધાય મમ્મીઓ ને પપ્પા એ લાગી ગયા.